પૃથ્વી મારી છે, મને સોંપી દો. ત્યારે શ્રી હરિ એની સાથે યુદ્ધ કરે છે. બંનેનું યુદ્ધ શરૂ થાય છે. બંને યુદ્ધની અંદર કહેવાય છે કે શ્રી હરિ એને ખૂબ થકવે છે, હિરણ્યાક્ષને ખૂબ થકવે. સાંજ પડવા આવે, રાત પડવા આવે, એટલે ભગવાન બ્રહ્માજી કહે છે, પ્રભુ, આને રાત પડે એની શક્તિ જે છે ક્ષીણ થઈ જાય છે, ઓછી થઈ જાય છે. હવે તમે ઝટ કરો, ગમે એમ કરીને એને મારી નાખો. હિરણ્યાક્ષ જે હતો એ હિરણ્યાક્ષની શક્તિ ક્ષીણ થઈ અને એ સમયે ભગવાને એને કાન ઉપર ગદા મારી અને કાન ઉપર ગદા મારી અને એનું મૃત્યુને પહોંચાડી દીધું. મૃત્યુ થયું એનું. મૃત્યુ થયા બાદ હરણાક્ષનું મૃત્યુ થયું. આ બાજુ હિરણ્યકશ્યપને એમ થાય કે મારા ભાઈને માર્યો છે, તો હવે હું એને છોડીશ નહીં. અહીંયા દેવહૂતિ જે હતી, પ્રિયવ્રત અને ઉત્તનપાદ જે હતા, મનુ શતરૂપાના પુત્ર બે, ત્રણ પુત્રી અને બે પુત્ર જે હતા, પ્રિયવ્રત અને ઉત્તનપાદ. પ્રજાપતિના દ્વારા જે કાંઈ સંતાનો ઉત્પન્ન થયેલા એમાં આકૃતિ જે હતી એ આકૃતિનું આગળ વંશ ચાલ્યો નહીં, કારણ કે એને બે જ સંતાન થયા, એક સ્ત્રી અને એક યજ્ઞ. સ્ત્રી અને યજ્ઞ પછી એને બીજું કોઈ જોડું મળ્યું નહીં, એટલે સ્ત્રી અને યજ્ઞ આ બંનેનું લગ્ન કરવામાં આવ્યા. એ બંનેના લગ્ન થયા અને લગ્ન થયા પછી સ્ત્રી અને યજ્ઞ જે હતા એ બે ભાઈ બહેન હતા. બીજું જોડું નહીં મળવાના કારણે બંનેના લગ્ન થયા અને એ બેના એ બેના આગળ વંશની અંદર કહેવાય છે સંતોષ, પ્રમોદ અને શાંતિ નામના ત્રણ સંતાન થયા. ત્યાંથી એનો આગળ વંશ એનો પૂરો થઈ ગયો છે. સતયુગની અંદર કર્દમ ઋષિ સરસ્વતી નદીના કિનારે બેઠા તપ કરતા હતા. એક હજાર વર્ષ સુધી તપ કર્યું છે. એક હજાર વર્ષ સુધી તપ કર્યા પછી કર્દમ ઋષિ જે હતા એ તપમાંથી ઊભા થયા અને તપમાંથી ઊભા થઈ ભગવાનને ભગવાનને સ્તુતિ કરવા લાગ્યા. ભગવાનની સ્તુતિ કરી, ભગવાન પ્રસન્ન કર્યા અને ભગવાનને કહ્યું કે હે ભગવાન, હે પ્રભુ, હે નારાયણ, મને શીલવાન, સુશીલ, કુળવાન સ્ત્રી મળે એવું મને વરદાન આપો. એવું મને વરદાન આપો કે મને એક કુળવાન, સુશીલ અને સ્ત્રી, સુંદર સ્ત્રી પ્રાપ્ત થાય. ભગવાને કહ્યું, તથાસ્તુ, તને એવી સ્ત્રી તને પ્રાપ્ત થશે અને જ્યારે તને સ્ત્રી પ્રાપ્ત થાય ત્યારે હું તારા ઘરે પુત્ર થઈને આવીશ.
કર્દમ ઋષિ જે છે આવું સાંભળી અને આશ્રમમાં બેઠા બેઠા મનુ શતરૂપાની રાહ જુએ છે. મનુ અને શતરૂપા પોતાની પુત્રી દેવહૂતિને લઈને આશ્રમમાં આવ્યા છે. દેવહૂતિ સુશીલ, ગુણવાન એવા જે દેવહૂતિને કર્દમ ઋષિએ આસન આપ્યું. ત્રણ આસન પાથર્યા છે. ત્રણ આસન પાથર્યા. મનુ શતરૂપા એક એક આસન પર બેઠા છે. દેવહૂતિએ આસનની ઉપર હાથ મૂક્યો છે અને બાજુમાં બેઠી ગયા છે. આસનની ઉપર બેઠા નથી. આસનની ઉપર એટલા માટે ન બેઠા કે પોતાના પતિની પાસે બરોબરી કરાય નહીં, અને બીજું કે પતિનું અપમાન પણ થાય નહીં, એટલે આસન ઉપર હાથ રાખ્યો છે. એનું જળવાઈ રહે, એનું માન જળવાઈ રહે અને એની પોતાની શીલવાન જે છે, ગુણવાન છે, એ પણ દેખાય. આવું દ્રશ્ય જ્યારે કર્દમ ઋષિએ જોયું અને મનની અંદર વિચાર કર્યો કે મારે જેવી સ્ત્રી જોઈએ છે એ જ સ્ત્રી આ છે. આજે સ્ત્રીઓ કહે ને કે પુરુષને બરાબર, પુરુષની સાથે રહેવાવાળી, પુરુષને પુરુષથી વધારે આગળ નીકળી જવાવાળી, બરોબરી કરવાવાળી. નહીં બહેનો, દરેક અવતારમાં, દરેક દરેક યુગમાં સ્ત્રી તો સ્ત્રી જ છે. એની મર્યાદા જે છે મર્યાદા જ છે, પુરુષથી આગળ કાંઈ નથી. જેને મર્યાદા રાખવાની છે એ આજે મર્યાદા નથી રાખતા. જેને મર્યાદાની જરૂર નથી એ પૂરા કપડાં પહેરે છે. વિચાર કરો બેન, આજે ન કરવાની વાત છે. આપણી જ પરિસ્થિતિ આપણે એવી આજે સર્જી છે કે દીકરીઓને ઘરની બહાર જ્યારે જાય તો એટલા ટૂંકા કપડાં પહેરીને જાય છે કે મર્યાદા એ લોકોએ છોડી દીધી છે. એકવાર એક સંતે એમ કહ્યું કે હે બેટા, તારે કપડાં ઓછા છે કે પૈસા ઓછા છે? તારી પાસે પૈસા નથી કે કપડાં નથી? મારી છોકરીએ એવું કહ્યું કે પૈસા એ ખૂબ છે, પૈસા તો ખૂબ છે અને મોંઘામાં મોંઘા મેં કપડાં ખરીદ્યા છે. તારી મહાત્માજી એવું કહે છે કે જો તારી પાસે વધારે પૈસા હોત અને વધારે કિંમતવાળા પૈસા હોત તો તું પૂરા કપડાં પહેરત. પાંચ મીટરની સાડી જો પહેરી હોત તો તારું શરીર પૂરું ઢકાય. તે એક જ મીટર તારી ઉપર તે કે પહેર્યું છે, આ એક મીટરમાં તારું શરીર ઢકાતું નથી.
આ ધ્યાન દરેક સ્ત્રીએ પોતાના માતા પિતાએ રાખવાની જરૂર છે. માતા પિતાએ દીકરી ઘરમાંથી બહાર જાય ત્યારે કેવા કપડાં પહેરીને જાય છે એ માતા પિતાએ ધ્યાન રાખવું પડે. જો માતા પિતા ધ્યાન નહીં રાખે તો પાડોશી તો ધ્યાન રાખે જ છે, અને પાડોશી ધ્યાન રાખે છે અને પછી આપણે જોઈએ છીએ એની દશા શું થાય છે, કેવી પરિસ્થિતિ આવે છે બહેનો. ખરેખર માતા પિતાને નીચું જોવાનું આવે છે. માતા પિતા ખૂબ કષ્ટ ભોગવે છે, દુઃખ ભોગવે છે, પણ છતાં શું કે ફેશન છે, ફેશન છે. દીકરીઓ નહીં પહેરે તો શું કરશે? તો કે ઘરમાં પહેરે ને તો કે ઘરમાં કોને દેખાડવાનું, તો બહાર કોને દેખાડે છે? આજની દીકરીઓ એવી હોય, કદાચ જો બહુ છૂટ થઈ ગયું હોય, કદાચ માતા પિતા એમ કે બેટા ઘરમાં પહેરતો વાંધો નહીં, બહાર તો ટૂંકા કપડાં ન પહેરતી, તો કે બહાર કોને, બહાર તો દેખાડવાનું હોય કે મેં આવા સરસ કપડાં પહેર્યા છે, ઘરમાં કોને દેખાડવાનું? બોલો લે, આવી દીકરીઓ હોય છે. તો કર્દમ ઋષિ જે હતા એને એવી ગુણવાન શીલવાન પત્ની મળી કે જે પતિનું પણ સચવાય અને પોતાનું પોતે કેટલા વિવેકી છે એ પણ સચવાય. બાજુની અંદર હાથ રાખ્યો અને હાથ રાખીને બેઠા છે. કર્દમ ઋષિ અને દેવહૂતિના લગ્ન થયા છે. લગ્ન કર્યા, કેટલા બધા ઘરેણા પહેરીને આવ્યા છે. ઘણા બધા ઘરેણા પહેરીને આવ્યા. ઘરે આવ્યા તો જોવે છે, કર્દમ ઋષિને થાય છે કે શીલવાન તો છે, ગુણવાન તો છે, પણ મારી પરીક્ષામાંથી પાર ઉતરે છે કે નહીં? જેટલી સાધના કરતા હતા એની કરતા ડબલ સાધના, ડબલ ધ્યાન, ડબલ પ્રભુનું ભજન કીર્તન કરવા લાગ્યા. સતત ધ્યાનમાં બેસવા લાગ્યા, સતત ભગવાનના ભજન કીર્તનની અંદર પોતાનો સમય પસાર કરવા લાગ્યા. દેવહૂતિ લગ્ન કરીને આવ્યા છે, આટલા સરસ ઘરેણા પહેરેલા છે, આટલા સરસ મજાના કપડાં પહેરેલા છે, સુંદર મજાના છે, સુશીલ છે, દેખાવડા છે, પણ કર્દમ ઋષિની પર નજર કરીને જોતા પણ નથી, એક નજર એને જોતા પણ નથી. ત્યારે દેવહૂતિને થાય છે કે મારા પતિ જો આટલો બધો ભગવાનનું ભજન કરતો હોય, ભજન કીર્તન કરતો હોય, તો મારે આ શણગારની શી જરૂર છે? એ મારી સામે જોતા પણ નથી, મારી સાથે વાત પણ કરતા નથી, ભોજન આપે ત્યારે ભોજન જમી લે, વળી પાછા પોતે ધ્યાનમાં જતા રહે, દેવહૂતિની સાથે વાત પણ કરતા નથી.
દેવહૂતિ બધા જ ઘરેણા જે પહેરેલા હતા એ બધા જ ઘરેણા કાઢી નાખ્યા, એકદમ સાદું જીવન જીવવા લાગ્યા. સાદું જીવન જીવવા લાગ્યા, સાદા કપડાં પહેરી લીધા અને સાદા કપડાં પહેરી અને પોતાના પતિની સેવા કરવા લાગ્યા. સમય સમયે જે કાંઈ એમને જોઈએ, પૂજા પાઠની અંદર, ધ્યાનની અંદર જે કાંઈ એને વસ્તુની જરૂર પડે એ થોડી થોડી વારે આપે છે. અને ઘણો બધો સમય આમ કરતાં કરતાં પસાર થઈ ગયો. દેવહૂતિ એકદમ દુબળા પડી ગયા છે, શરીરથી દુબળા થઈ ગયા છે. શા માટે? કહેવાય છે કે સ્ત્રીને તમે ભોજન ન આપો તો કાંઈ વાંધો નહીં, એને ઘરમાં સુખ ન હોય તો કાંઈ વાંધો નહીં, પણ જો પતિનો પ્રેમ ન મળે તો એ સ્ત્રી જે છે એને કોઈ ઘરમાં બીજું કોઈ વસ્તુની જરૂર નથી. સ્ત્રીને પોતાના પતિના પ્રેમની જ જરૂર હોય. એટલે જ્યારે આપણે પૂર્ણાહુતિ કરીએ છીએ ને ત્યારે સાકર અને ઘી નાખીએ છીએ ને, યજ્ઞ કર્યા પછી સાકર, ઘીની અંદર સાકર નાખીને પૂર્ણાહુતિ પહેલાં કરીએ છીએ, પૂર્ણ થયા પહેલાં કરીએ છીએ. શા માટે? તો કે ઘી છે એ પુરુષ છે ને સાકર છે એ સ્ત્રી છે. જ્યાં સુધી સ્ત્રી એટલે સાકર અને મીઠાશ જે છે, સાકરની મીઠાશ છે, ઘી છે એ પ્રેમ છે, પ્રેમ અને મીઠાશ જ્યાં સુધી ભળે નહીં ત્યાં સુધી પૂર્ણ થાય નહીં. અને એ પછી પૂર્ણાહુતિ આવે છે. બહુ સરસ કર્મકાંડ ગુરુદેવે લખ્યું છે. એક પછી એક ખાલી કર્મકાંડ સ્વાહા સ્વાહા કરવા માટેનો નથી. કર્મકાંડમાં ખાલી આપણે સવારે આવ્યા અને ચા બાબતથી બધું ભેગું કરી નાખ્યું, ભેગું કરી નાખ્યું, આ વસ્તુ લીધી, આ વસ્તુ લીધી, આ ચાંદલો કર્યો, નરસડી બાંધી દીધી, ચાર આહુતિ આપી દીધી, એનું નામ યજ્ઞ નથી કે યજ્ઞને જીવનમાં ઉતારવાનું છે, યજ્ઞમય જીવન જીવવાનું છે. અને જ્યારે યજ્ઞમય જીવન બની જાય ત્યારે છેલ્લે કહેવાય પૂર્ણાહુતિ ભગવાને આપી છે આપણને. પૂર્ણ ત્યારે બને છે, પતિ પત્ની પૂર્ણ ત્યારે બને છે કે મીઠાશ, એટલે કે સ્ત્રીમાં મીઠાશ હોવી જોઈએ અને પતિમાં પ્રેમ હોવો જોઈએ. જો પતિ પ્રેમ ન આપે અને સ્ત્રી જે છે એ મીઠાશ ન આપે, પતિને પ્રેમ કરનારી ન હોય અને કર્કશ સ્વભાવની હોય, ઝઘડાળુ હોય, તો પતિ પ્રેમ આપી શકે? પતિને પ્રેમ જોઈએ.
પ્રેમ વિના પાવે નહીં, તમે ભલે હુનર કરો હજાર, કહે પ્રીતમ પ્રેમ વિના તમને નહીં મળે નંદ કુમાર.
ભગવાન કે જ્યાં સુધી સ્ત્રીને પ્રેમ ન મળે ત્યાં સુધી સ્ત્રી અધૂરી રહેશે. પતિનો પ્રેમ મળતો નથી, સામું જોતા પણ નથી, અને દેવહૂતિ દિવસે દિવસે સુકાતા જાય છે. એ વાતથી કર્દમ ઋષિ અજાણ નથી. કર્દમ ઋષિને ખબર છે કે આ દેવહૂતિ છે, મારી આટલી સેવા કરે છે, સતત મારું ધ્યાન રાખે છે, પણ છતાં ક્યારે કોઈ દિવસ એમણે પતિ પાસે કોઈ માગણી કરી નથી, પતિને ક્યારે કોઈ દિવસ કોઈ ફરિયાદ કરી નથી. સતત કામ કર્યા કરે, આખો દિવસ ભજન કીર્તનમાં પોતે પણ રહે. ત્યારે કર્દમ ઋષિને દયા આવી. એક દિવસ કર્દમ ઋષિએ કહ્યું, દેવી અહીંયા આવો, મારી પાસે બેસો. દેવહૂતિની પાસે જઈને બેસે એટલે કર્દમ ઋષિ કહે છે કે દેવી, આ જે સરોવર જે છે એ બિંદુ સરોવરની અંદર તમે સ્નાન કરી આવો. બિંદુ સરોવરની અંદર સ્નાન કરવા જાય અને સ્નાન કરવા જાય છે ત્યાં એક હજાર અપ્સરાઓ એને તૈયાર કરવા માટે ત્યાં હાજર હોય છે. એક હજાર અપ્સરાઓ દેવહૂતિને તૈયાર કરે છે અને જેવા એ બિંદુ સરોવરમાં સ્નાન કરે જેવા લગ્ન કરીને આવ્યા હતા એવા જ પાછા સરસ મજાના થઈ જાય છે. એવું જ રૂપ, એવા જ ગુણ અને એવા જ શણગાર સજેલા જ્યારે એ બહાર આવે ત્યારે કર્દમ ઋષિ કહે છે, દેવી, આજે આપણે આ ઈચ્છાધારી જે વિમાન છે એ વિમાનમાં બેસી અને આપણે પરિક્રમા કરવા જવાની છે. દિવ્ય જે વિમાન હતું એ દિવ્ય વિમાનની અંદર બેસી બંને પતિ પત્ની ઘણા બધા વર્ષ સુધી ચારે દિશાઓમાં પરિભ્રમણ કરે છે. સંસારમાં બધું જ સુખ કહેવાય છે દેવહૂતિને કર્દમ ઋષિ આપે છે. અને ત્યારબાદ ઘરે આવ્યા પછી નવ કન્યાઓને જન્મ આપે છે. દેવહૂતિને નવ કન્યા થાય છે અને નવ કન્યાને જન્મ આપ્યા બાદ દેવહૂતિ કહે છે, નાથ, આ કન્યા જે છે એ પારકું ધન છે, કાલ સવારે બધી જ પોતપોતાના ઘરે જતી રહેશે, તમે પણ વયા જશો આશ્રમની અંદર, કારણ કે તમે ક્યાં કર્યું હતું? કર્દમ ઋષિએ લગ્ન પહેલા કહ્યું હતું કે હું તને પુત્ર પ્રાપ્તિ કરાવીને પછી જ જઈશ. અને દેવહૂતિ કહે છે, સ્વામી, તમે કહ્યું હતું કે હું તને પુત્ર આપીને જઈશ, તો તમે મને નવ કન્યા આપી છે, તો નવ કન્યા તો કાલ સવારે જતી રહેશે, પોતપોતાના લગ્ન કરીને જતી રહેશે તો હું કોના સહારે જીવીશ? માટે મને એક પુત્રની પ્રાપ્તિ થાય એવું એક વરદાન આપો. ભગવાન કહે છે કે દેવહૂતિ જે છે એ દેવહૂતિ ગર્ભવતી થાય છે. કાર્તક મહિનાના કૃષ્ણ પક્ષની અંદર પાંચમનો દિવસ છે, બુધવાર છે, મધ્યાહન કાળ છે અને એવા કાળની અંદર, એવા સમયની અંદર કપિલ દેવનો જન્મ થાય છે. બોલીએ કપિલજી મહારાજ.
ભગવાન કી જય.
કપિલજીનો જન્મ થયો અને આ બાજુ નવ કન્યાઓને નવ ઋષિઓને સોંપી દીધા છે. કલા જે હતા એ મરીચીની સાથે આપ્યા છે. શ્રદ્ધાને અંગીરા ઋષિ સાથે લગ્ન કરાવ્યા, સ્વાદીને ક્રિયા સાથે લગ્ન કરાવ્યા છે, અરુંધતીને વશિષ્ઠ સાથે લગ્ન કરાવ્યા, અનસૂયાને અત્રિ સાથે લગ્ન કરાવ્યા, હવિભુને પુલસ્ત્ય સાથે લગ્ન કરાવ્યા, ખ્યાતિને ભૃગુ સાથે લગ્ન કરાવ્યા છે અને શાંતિને અથર્વ સાથે લગ્ન કરાવ્યા. આમ નવે નવ કન્યાઓને નવ ઋષિ સાથે લગ્ન કરાવ્યા અને દરેક દરેક કન્યાઓ પોતપોતાના પતિ સાથે આશ્રમમાં વિદાય થઈ છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે તૃતીય અધ્યાય સમાપ્તઃ. બોલીએ કૃષ્ણ કનૈયા.
કનૈયા લાલ કી.